નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. જિલ્લામાં 8302 છાત્રા બોર્ડની પરીક્ષા આપનાર છે. આજે પરીક્ષાના પ્રથમ દિવસે જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લા મથકે વિદ્યાર્થીઓને ફૂલ અને પેન આપી શુભેચ્છા પાઠવી હતી. ધાનેરાના DB Parekh High School, Vivekanand School, Royal School, Suryoday School જેવી સ્કૂલોમાં પરીક્ષાના સેન્ટરોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને બાળકોને કોઈ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી. તેમજ ભાભર ખાતે શ્રી સર્વોદય વિદ્યા મંદિરમાં બોર્ડની પરીક્ષા શરૂ થતાં શ્રી સર્વોદય વિદ્યા મંદિર કેળવણી મંડળના ટ્રસ્ટીઓ તેમજ ભારત વિકાસ પરિષદના સભ્યો અને ગ્રામજનો દ્વારા તમામ બાળકોને કુમકુમ તિલક અને મોઢું મીઠું કરાવી પ્રવેશ કરવામાં આવ્યો હતો. તેમજ કાંકરેજ તાલુકાના રાજપુર હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સવારથી ઉમટી પડ્યા હતા. શાળા પરિવાર દ્વારા તેમનું કંકુ તિલક કરી આવકારવામાં આવ્યા અને શુભેચ્છાઓ પાઠવી હતી. દિયોદરની વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે પણ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ આજરોજ સવારે સ્કૂલે આવતા સંસ્થા દ્વારા તેમજ પરિષદ દ્વારા બાળકોને કંકુ તિલક કરી આવકારી મોઢું મીઠું કરાવેલ. તેમજ દિયોદરની આદર્શ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને આજરોજ સવારે સ્કૂલે આવતા સંસ્થા દ્વારા તેમજ પરિષદ દ્વારા બાળકોને કંકુ તિલક કરી આવકારી મોઢું મીઠું કરાવ્યું. તેમજ દિયોદર તાલુકાના ડુચકવાડા હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ આજરોજ સવારે સ્કૂલ ખાતે આવતા સંસ્થા દ્વારા તેમજ પરિષદ દ્વારા બાળકોને કંકુ તિલક કરી આવકારવામાં આવ્યા અને મોઢું મીઠું કરાવ્યું. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા નગર વિદ્યા મંદિરમાં એચએસસી બોર્ડની પરીક્ષા શરૂ થતાં શ્રી મંડળના ટ્રસ્ટીઓ તેમજ ભારત વિકાસ પરિષદ તેમજ સામાજિક સંસ્થાઓના સભ્યો અને નગરજનો દ્વારા તમામ બાળકોને કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી પ્રવેશ કરાયો હતો.
આજથી એસએસસી અને એચએસસી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ 10માના 86 સેન્ટરો છે, 12માના સાયન્સ પ્રવાહના 36 અને વિજ્ઞાન પ્રવાહના 6 સેન્ટરો છે. ટોટલ તમામ બનાસકાંઠા જિલ્લાના 83,637 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબ તેમજ જીએસઈબી બોર્ડની સૂચના અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્રએ તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી છે. માનનીય કલેક્ટર સાહેબનો આ તબક્કે પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. માનનીય એસપી સાહેબનો પણ ટ્રાફિક વ્યવસ્થાપન અને 100 નંબર ડાયલની અંદર પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે.